આજે આ વિડીયોમાં આપણે બેઝિક્સ ઓફ કોમ્પ્યુટર્સની અંદર સિસ્ટમ software વિશે જોવાનું છે કે what is a system software અને કેવી રીતે વર્ક કરે છે કોમ્પ્યુટરની અંદર તે વિશે આપણે જોવાનું છે કે સિસ્ટમ software ઇન કોમ્પ્યુટર. તો જોઈએ. As you know, system software act as, act as an interface for the un- underlying hardware system. Here we will discuss some some important system software in detail. એટલે કે આપણે હાર્ડવેર વિશે ઓલરેડી બધા ભણી ચૂક્યા છીએ, તો સો સિસ્ટમ software વિશે આપણે ડિટેલમાં ડિસ્કસ કરવાનું છે કે what is system software in computer. તો એની પહેલાં તો છે ઓપરેટિંગ સિસ્ટમ. તો operating system is is the lifeline of the computer. એટલે કે કોમ્પ્યુટરની અંદર ઓપરેટિંગ સિસ્ટમ જે છે એ એકદમ લાઈફલાઇન છે કે એના વગર કોઈ પણ રિસોર્સિસ રિસોર્સિસ અટેચ ન થઈ શકે ઓપરેટિંગ સિસ્ટમ વગર. તો કમ્પલસરી ઓપરેટિંગ સિસ્ટમની જરૂર પડે છે કોમ્પ્યુટરની અંદર. You can you connect all the basic devices like C P U, monitor monitor keyboard and mouse. તમે બધા જ રિસોર્સિસને અટેચ કરી શકો છો કોમ્પ્યુટરની અંદર. Plug plug in the plug in the power supply and switch it on, thinking you have everything in place, but the computer will not start or come to life unless it has an operating system installed in it, because operating system, એટલે કે operating system, without operating system કાંઈ પણ પોસિબલ જ નથી કોમ્પ્યુટરની અંદર. તમારે જો બી ડે સિસ્ટમની જે ડેટ એન્ડ ટાઈમ જે શો થાય છે કોમ્પ્યુટરની અંદર, એ પણ એક આપણને ઓપરેટિંગ સિસ્ટમ શો કરતું હોય છે. આપણા રિસોર્સેસને મેનેજ પણ ઓપરેટિંગ સિસ્ટમ જ કરતું હોય છે. કીબોર્ડ છે, માઉસ છે, સીપીયુ છે, આ બધા રિસોર્સિસને મેનેજ પણ ઓપરેટિંગ સિસ્ટમ કરતું હોય છે. Keeps all hardware parts in the in a state of a readiness readiness to follow follow user instructions. એટલે કે જે બી આ ઇન્સ્ટ્રક્શન્સ જે છે એ ફોલો કરે છે ઓપરેટિંગ સિસ્ટમ. કે coordinates between a different devices, એટલે કે ડિફરન્ટ ડિફરન્ટ ડિવાઇસીસને પણ કોઓર્ડિનેટ કરે છે operating system. Schedules multiple task multiple task task as per priority, એટલે કે જે multiple schedules multiple task as per priority, એટલે કે જે શેડ્યુલ જે છે, મલ્ટિપલ ટાસ્ક જે પ્રોવાઈડ કરેલા હોય છે એને પણ પ્રાયોરિટી પ્રોવાઈડ કરે છે કે પહેલાં કઈ કયા ટાસ્કને કમ્પ્લીટ કરવું, ત્યાર પછી બીજા કયા ટાસ્કને કમ્પ્લીટ કરવું, એને પ્રાયોરિટી આપવાનું કામ પણ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે. Allocates resource to each task, એટલે કે દરેક ટાસ્કને રિસોર્સ પ્રોવાઈડ કરવાનું કામ પણ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે. Enable computer to access network, એટલે કે કમ્પ્યુટર નેટવર્કને એક્સેસ કરવાનું કામ પણ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે અને enables user to access and use use application software, એટલે કે યુઝરને એપ્લિકેશન software એક્સેસ કરવાનું કામ પણ ઓપરેટિંગ સિસ્ટમ પ્રોવાઈડ કરે છે. Besides the initial booting, these are some of the functions of the operating system. એટલે કે ઇનિશિયલ બૂટિંગ, ઓપરેટિંગ આપણી જે સિસ્ટમ હોય છે એને બૂટિંગ પ્રોસેસ કે એને જે હેન્ડલ કરવાનું કામ પણ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે. તેના ડિફરન્ટ ડિફરન્ટ ફંક્શન્સ અવેલેબલ હોય છે, જેમ કે managing computer resources like hardware, software, shared resources, et cetera. આપણા કમ્પ્યુટરના હાર્ડવેર જે છે, software જે છે, શેર્ડ રિસોર્સિસ જે છે, એને મેનેજ કરવાનું કામ પણ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે. ત્યાર પછી અલોકેટિંગ રિસોર્સિસ, રિસોર્સને અલોકેટ કરવાનું કામ પણ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે. Prevent error during software use. તમે કોઈ બી સોફ્ટવેરને યુઝ કરો છો ને તે તે ડ્યુરિંગ તમારી કોઈ બી એરર એરર આવતી હોય તો એરરને પ્રિવેન્ટ કરવાનું કામ પણ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે. Control improper use of computer, એટલે કે કમ્પ્યુટરમાં જો કોઈ બી ઇમ્પ્રોપર વસ્તુ થતી હોય તો એને બી મેનેજ કરવાનું કામ પણ ઓપરેટિંગ સિસ્ટમ કરે છે. One of the earliest operating system was the M S DOS, developed by Microsoft for I B M P C. એટલે કે one of earlier operating system, એક ઓપરેટિંગ એક ઓલ્ડ ઓપરેટિંગ સિસ્ટમ જે છે એમએસ ડોસ ઓપરેટિંગ સિસ્ટમ છે, તેને માઇક્રોસોફ્ટે ડેવલપ કર્યું છે. માઇક્રોસોફ્ટ ફોર આઈબીએમ પીસીએ ડેવલપ કર્યું છે. It was a command line interface operating system that revolutionized the P C market. એટલે કે તેને command line command line interface operating system છે, તે તે કમાન્ડ લાઇન ઓપરેટિંગ સિસ્ટમ છે અને તે માર્કેટમાં તે પીસી અવેલેબલ છે. DOS was difficult to use because of its interface. એટલે કે તેના ઇન્ટરફેસને લીધે તે ડિફિકલ્ટ હતું યુઝ કરવા માટે. તેનું જે ઇન્ટરફેસ છે એને યુઝ કરવું બહુ ડિફિકલ્ટ છે. To make computers more accessible more accessible and user friendly, Microsoft developed developed a graphical user interface based O S called Windows, which transformed the way people used computers. એટલે કે જે બી જીયુઆઈ બેઝડ છે ઇન્ટરફેસ, ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ, જે અત્યારના માઇક્રોસોફ્ટ ડેવલપે યુઝ કરેલા છે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ, કે જે યુઝર ફ્રેન્ડલી છે અને માઇક્રોસોફ્ટે તેને ડેવલપ કર્યું છે અને તે જીયુઆઈ બેઝડ છે, ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ બેઝડ એ ઓપરેટિંગ સિસ્ટમ છે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ, કે જે અત્યારે તમે બધા યુઝ કરો છો તે.
Which transfer transformed the way people use computer, કે જે બધા દરેક પીપલ યુઝ કરે છે કોમ્પ્યુટરની અંદર. Operating system, Windows operating system, કે જે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ બેઝડ છે અને તેને માઇક્રોસોફ્ટે ડેવલપ કર્યું છે. તે યુઝર ફ્રેન્ડલી છે, ઇઝી તમે એક્સેસ કરી શકો છો રિસોર્સિસને. ત્યાર પછી આવે છે assembler. Assembler is a system software that converts assembly level programs to machine level code. Assembler means કે શું? Assembler એક શું છે કે કોડને કન્વર્ટ કરે છે. એસેમ્બલી લેવલનો કોડ જે હોય છે, જે તમારો પ્રોગ્રામ હોય છે, તમારો કોઈ બી લેંગ્વેજમાં જે પ્રોગ્રામ હોય છે, એ સોર્સ કોડ હોય છે, એને શું કરે છે? મશીન લેવલ પ્રોગ્રામિંગ એટલે કે ઓબ્જેક્ટ કોડમાં કન્વર્ટ કરી આપે છે, એટલે કે મશીન કોડમાં એ કન્વર્ટ કરી આપે છે. Assembler એક compiler છે. એ શું કરે છે? એક assembler શું કરે છે કે એસેમ્બલી લેવલ લેંગ્વેજ જે છે એને એઝ અ મશીન લેવલ લેંગ્વેજમાં કન્વર્ટ કરી આપે છે. સોર્સ કોડ જે છે તમારે કોઈ બી લેંગ્વેજમાં હોઈ શકે, સી, સી પ્લસ પ્લસ, કોઈ બી લેંગ્વેજ હોય તેમાં કોઈ કોડ હોય તો તેને શું કરે છે assembler? એને કમ્પા એને કન્વર્ટ કરે છે મશીન લેવલ લેંગ્વેજ, કે જે બાઇનરી કોડ હોય છે ઝીરો વન ટુ ઝીરો વનમાં, તો એ જે મશીન લેવલ લેંગ્વેજમાં એ કન્વર્ટ કરી આપે છે assembler, તેને કહેવાય છે assembler. Thus are the advantages provided by assembly level programming. તો એસેમ્બલી લેવલ લેંગ્વેજ પ્રોગ્રામિંગના એડવાન્ટેજીસ છે કે increase increases efficiency of a programmer as remembering mnemonics is easier, એટલે કે તમે ઇઝીલી પ્રોગ્રામિંગ કરી શકો છો, એમાં સ્પીડ વધારી શકો છો. Increases efficiency of the programmer, તેમાં તમારી એફિશિયન્સી છે જે એ વધારે થઈ શકે છે, વધારે હશે. તમારો પ્રોગ્રામ જે છે તેમાં સ્પીડ વધારી છે, વધારે ઇઝીલી કમ્પાઇલ થશે તમારો પ્રોગ્રામ અને ઇઝીલી તમારે એક્ઝિક્યુટ પણ થશે program. Remembering mnemonics is the easier, તમે તમારો પ્રોગ્રામ જે છે ઇઝીલી તમે રન કરી શકો છો અને એની સ્પીડ પણ વધારે છે. Productivity increases as the number of error decreases. Productivity increases as the number of error decreases. જો તમારી પ્રોગ્રામિંગની અંદર એરર ઓછી હશે તો તમારો પ્રોગ્રામ જે છે એ ઇઝીલી તમારો હાઈ સ્પીડની અંદર એક્ઝિક્યુટ થઈ જશે and hence debugging time debugging time પણ ઓછો થશે એનો. Programmer has access to hardware resources and hence has a flexibility in writing programs customized to the specific browser. એટલે કે programmer has access to hardware resources. Programmer જે છે ઇઝીલી એક્સેસ કરી શકે છે હાર્ડવેર રિસોર્સિસને અને ફ્લેક્સિબિલિટી ઇન રાઇટિંગ પ્રોગ્રામ્સ, તમારો જે પ્રોગ્રામ જે છે એની ફ્લેક્સિબિલિટી વધારે રહેશે. કસ્ટમાઇઝ સ્પેસિફિક કોમ્પ્યુટર, તમે સ્પેસિફિક કસ્ટમાઇઝ પણ કરી શકો છો તમારા પ્રોગ્રામની અંદર. ત્યાર પછી આવે છે interpreter.
The major advantages of assembly level language was its ability to optimize the memory usage and hardware utilization. એટલે કે મેઇન એડવાન્ટેજીસ શું હતો એ એસેમ્બલી લેવલ લેંગ્વેજમાં? તે શું કરતો હતો? મેમરી યુઝેજ કરતો હતો, મેમરીને ઓપ્ટિમાઇઝ કરતું હતું અને હાર્ડવેરને યુટિલાઇઝ કરતું હતું. However, with technology advancement, computer had more memory and better hardware components, so ease of writing programs become more important than optimizing memory and other hardware resources. એટલે કે તમે જે બી હાર્ડવેર, તમે જે બી ટેકનોલોજી ટેકનોલોજી ટેકનોલોજીકલ એડવાન્ટેજીસ જોવા જઈએ કોમ્પ્યુટરની અંદર, તો એ શું છે? મેમરી, મોર મેમરી ઓક્યુપાઈડ કરતું હતું જ્યારે એસેમ્બલી લેવલની અંદર, અને બેટર હાર્ડવેર કમ્પોનન્ટ્સ, અને તેની અંદર તમે વધારે બેટર હાર્ડવેર કમ્પોનન્ટનો યુઝ પણ કરી શકો છો. So ease of writing programming become more important than optimizing a memory. મેમરીને optimise કરવાનું એ મોર ઇમ્પોર્ટન્ટ શું છે કે મેમરીને ઓપ્ટિમાઇઝ કરવું અને એને યુઝ કરવો અને અધર હાર્ડવેર રિસોર્સિસ, અને તેને અધર હાર્ડવેર રિસોર્સિસને તમારે ઇઝીલી એક્સેસ કરવા કરી શકો છો. In addition, a need was a felt to talk take felt to take programming out of a handful of trained scientists and computer programmers so that computers could be used in more areas. This led to a development of a high-level language that were easy to understand due to a resemblance of commands to English language. એટલે કે આપણે જે કોમ્પ્યુટર જે છે એ ઇઝીલી ઇંગ્લિશ લેંગ્વેજને અન્ડરસ્ટેન્ડ કરે છે, એટલે ઇઝીલી ઇંગ્લિશ લેવલને ટ્રાન્સપાઇલ કરે છે બાઇનરી મશીન કોડની અંદર. એટલા માટે જે જે સાયન્ટિસ્ટ હતા તેણે શું કર્યું છે? ઇંગ્લિશ લેવલને વધારે, ઇંગ્લિશ લેંગ્વેજને વધારે પ્રિફર કરી છે. એટલા માટે એ ઇઝીલી ઇંગ્લિશ લેવલ છે, ઇંગ્લિશ લેંગ્વેજ છે એ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરે છે અને ઇઝી ટુ એ પ્રોગ્રામિંગને આપણે કમ્પાઇલ પણ ઇઝીલી કરી શકીએ છીએ અને ઇઝીલી એ આપણી જે લેંગ્વેજ જે છે, કોડ જે છે, એને મશીન લેવલ લેંગ્વેજમાં કન્વર્ટ કરી આપે છે. The system software used to translate a high level language source code into a machine level language object code line by line is called a interpreter. Interpreter means કે શું? કે તમારો જે બી કોડ જે છે એને લાઇન બાય લાઇન ચેક કરશે અને લાઇન બાય લાઇન એને ઓબ્જેક્ટ કોડમાં કન્વર્ટ કરશે, એટલે કે મશીન લેવલ લેંગ્વેજમાં એને શું કરશે? કન્વર્ટ કરશે. તેને કહેવાય છે interpreter. An interpreter takes each line of a code and converts into a machine code and stores it, it into the object file. એ શું કરે છે કે વન બાય વન એક એક લાઇનને એક એક લાઇનને ઇન્ટરપ્રિટ કરે છે. ઇન્ટરપ્રિટ મીન્સ કે મશીન લેવલ લેંગ્વેજમાં કન્વર્ટ કરી દે છે અને એને એક ઓબ્જેક્ટ ફાઇલ, એક ફાઇલમાં એ સ્ટોર કરી આપે છે. જે બી કોડ એને કન્વર્ટ કર્યો છે મશીન લેવલ લેંગ્વેજની અંદર, એ કોડને એક ફાઇલમાં સ્ટોર કરી આપે છે.
The advantages of using an interpreter is that they are very easy to write and they do not require a large memory space. એનો મેઇન એડવાન્ટેજ એ છે કે વધારે બહુ લાર્જ મેમરી સ્પેસ ઓક્યુપાઈડ કરતું નથી અને ઇઝીલી તમે એની અંદર રાઇટ કરી શકો છો, ઇઝીલી એક્સેસ કરી શકો છો. However, there is a major disadvantages in uh, using uh, interpreters. Uh, for example, interpret program programs take a long time in executing. To con- uh, overcome this disadvantage, uh, especially for large programmers, uh, compilers were developed. એટલે કે the advantages of using a interpreter, interpreter નો main advantage તો એ છે કે તમે ઇઝીલી એમાં રાઇટ કરી શકો છો, ઇઝીલી એક્સેસ કરી શકો છો, એમાં મે લાર્જ મેમરી ઓક્યુપાય નથી થતી, લાર્જ મેમરીનો રિક્વાયર્ડ નથી થતું. પરંતુ એનો ડિસએડવાન્ટેજીસ આપણે જોવા જઈએ તો interpreted program take a long time to in executing. Interpreter જે છે એ પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરવા માટે બહુ વધારે ટાઈમ કન્સિડર કરે છે, because કે આપણે વધારે લાઈન, બહુ મોર વધારે વધારે લાઇનનો કોડ હોય તો દરેક લાઇનને એક્ઝિક્યુટ કરવા માટેનો જે ટાઈમ હોય છે બહુ વધારે ટાઈમ કન્સિડર થાય છે તેની અંદર. તો એટલા માટે એ શું ડેવલપ કર્યું? કમ્પાઇલર્સને ડેવલપ કરેલું છે. તો જોઈએ કમ્પાઇલર્સ, તે લિમિટેશનને ઓવરકમ કરવા માટે કમ્પાઇલર્સનો યુઝ થાય છે. તો system software that store the complete program, scan it, translate the complete program into the object code and then creates an executable code is called compiler. Compiler શું કરે છે? આખા પેજને એક સાથે કમ્પાઇલ કરે છે, નહીં કે લાઇન બાય લાઇન. Compiler શું કરે છે કે આખા પેજને કમ્પાઇલ કરી આપે છે મશીન કોડની અંદર. Scan, translate complete program into the the system software that store the complete program. આખો જે પ્રોગ્રામ હોય છે, કમ્પ્લીટ પ્રોગ્રામને સ્કેન કરે છે અને ત્યાર પછીને શું કરે છે? ટ્રાન્સલેટ કરે છે complete program into a object code, એટલે કે મશીન કોડમાં એ આખા પ્રોગ્રામને કન્વર્ટ કરે છે અને then create an executable code. અને ત્યાર પછી જે એક્ઝિક્યુટેબલ જે કોડ હોય છે તેને શું કહેવામાં આવે છે? Compiler. On the face face of it, compilers compare unfavorable favorably with interpreters because they are more complex than interpreter. એટલે કે આજે છે મોર કોમ્પ્લેક્સ છે interpreter કરતાં and need more memory space, A more memory space occupy કરે છે and take more time in compiling source code. અને શું કરે છે? કમ્પાઇલિંગ સોર્સ કોડમાં વધારે time, take more time in compiling source code.
ત્યાર પછી however compiled program however compiled program execute very fast very fast on a computers. The following image the following image shows the step by step process process of how a source code is tra- transformed into an executable code. એટલે કે આ જે ઇમેજ જે છે, સ્ટેપ બાય સ્ટેપ આપણે કોડને કમ્પાઇલ કરે છે, સ્ટેપ બાય સ્ટેપ કરે છે, કે જે સોર્સ કોડ જે છે એને ઓબ્જેક્ટ કોડ એટલે કે મશીન કોડમાં કમ્પાઇલ કરવા માટેનું જે સ્ટેપ્સ જે છે તેને શું કહેવાય છે? હા, સ્ટેપ બાય સ્ટેપ જે કમ્પાઇલ કરવામાં આવે છે. તો આ જે સ્ટેપ્સ છે બધા કે ઓબ્જેક્ટ કોડ એટલે કે સોર્સ કોડમાંથી આપણા મશીન કોડમાં કન્વર્ટ કરવા માટેના બધા સ્ટેપ્સ છે વન બાય વન. તો ફર્સ્ટ છે સોર્સ કોડ, ત્યાર પછી પ્રી પ્રોસેસિંગ છે, ત્યાર પછી લેક્સિકલ એનાલિસિસ છે, ત્યાર પછી પાર્સિંગ છે, કમ્પાઇલિંગ છે, ઓબ્જેક્ટ કોડ છે, લિંકિંગ છે અને એક્ઝિક્યુટેબલ કોડ છે. તો જોઈએ, These are the steps in compiling source code into a executable code. તો pre processing, first of all છે પ્રી પ્રોસેસિંગ. તો pre processing, in this stage preprocessor instructions typically used by languages like C and C plus plus are interpreted, for example, converted to assembly level language. Pre-processing means કે શું? કે જે બી ઇન્સ્ટ્રક્શન જે છે, તમારી કોડ જે છે, એને શું હોય છે, એ કોઈ બી લેંગ્વેજમાં લખેલો હોય છે. તમે સી, સી પ્લસ પ્લસ કે બીજી કોઈ બી લેંગ્વેજમાં તમે કોડ કરેલો હોય છે, એને શું કરે છે? એસેમ્બલી લેવલ લેંગ્વેજમાં કન્વર્ટ કરી દે છે. એસેમ્બલી લેવલ લેંગ્વેજમાં કન્વર્ટ કરી દે છે. ત્યાર પછી છે lexical analysis. The here all instructions are converted to a lexical unit like a constant, variable, arithmetic symbol, et cetera. એટલે કે તમારે જે કોડ હોય છે તેની અંદર ડિફરન્ટ ડિફરન્ટ તમે વેરિયેબલ્સ કે કોન્સ્ટન્ટ કે arithmetic operators like plus, minus, multiplication, divisions, કોઈ બી એરિથમેટિક સિમ્બોલ્સનો યુઝ કર્યો હોય તો એને શું કરે છે? લેક્સિકલ એનાલિસિસ કરે છે. એને એને here instructions are converted into a lexical units, એટલે કે લેક્સિકલ યુનિટમાં કન્વર્ટ કરી દે છે. જે તમારા પ્રોગ્રામ્સની અંદર જે છે, પ્રોગ્રામ્સની અંદર જો બી કોઈ બી કોન્સ્ટન્ટ છે, વેરિયેબલ્સ છે, એરિથમેટિક ઓપરેશન, એરિથમેટિક સિમ્બોલ છે, પ્લસ, માઇનસ, મલ્ટિપ્લિકેશન્સ, ડિવિઝન્સ, જે જે બી એરિથમેટિક સિમ્બોલ જે છે તેને લેક્સિકલ યુનિટ્સમાં કન્વર્ટ કરી આપે છે. ત્યાર પછી છે parsing. Here all instructions are checked to see if they conform to grammar rules of the language. If there are error, compilers will ask you to fix them before you can proceed. એટલે ત્યાર પછી શું કરે છે કે પ્રોસેસ કર્યા પહેલાં બધી જ લાઇન બાય લાઇન ઇન્સ્ટ્રક્શન્સને શું કરે છે? ચેક કરે છે, કોઈ બી એરર નથી ને, grammatical error, spelling error, spelling mistake કે કોઈ બી કમ્પાઇલિંગ કમ્પાઇલ ટાઈમ એરર નથી ને એ ટાઈપ્સની એરર ચેક કરે છે. જો કોઈ બી એરર હશે તે તમારા તમને એક એરર શો કરશે અને ત્યાં જ તમારું આ જે સ્ટેપ્સ જે છે ત્યાંથી જ એક્ઝિટ થઈ જશે. સ્ટેપ્સ જે છે તમારું એક્ઝિક્યુટ નહીં થાય, તમારી ફાઇલ જે છે એ રન નહીં થાય જો કોઈ બી એરર હશે તો. એ સૌથી પહેલાં શું કરશે? તમને એરર સોલ્વ કરવાનું કહેશે. જો line by line A error check કરશે, જો કોઈ બી એરર નહીં હોય તો એ શું કરશે? પ્રોસેસ કરશે આગળ અને જો કોઈ બી એરર હશે તો એ ત્યાં જ એક્ઝિક્યુટ સ્ટોપ થઈ જશે અને તમને એરર સોલ્વ કરવાનું કહેશે. ત્યાર પછી છે compiling. At this stage, the source code is converted into the object code. આ સ્ટેજ કમ્પાઇલિંગમાં શું હોય છે કે આ જે સોર્સ કોડ હોય છે તેને converted into the object code, કે તેને ઓબ્જેક્ટ કોડમાં કન્વર્ટ કરી આપે છે. Linking. If there are any links to external files or libraries, addresses of their executable will be added to the program. Also, if the code needs to be uh, rearranged for actual execution, they will be uh, rearranged. The final output is the executable code that is uh, ready to be executed. એટલે કે લિંકિંગમાં શું હોય છે કે તમે કોઈ બી એક્સટર્નલ ફાઇલ્સ કે રિસોર્સિસનો યુઝ કર્યો હોય, ફોર એક્ઝામ્પલ લાઇબ્રેરીઝ છે, એડ્રેસીસ છે કે જે એક્ઝિક્યુટેબલ હોય છે તે એ પ્રોગ્રામની અંદર હોય છે, તો એ શું કરે છે? If the code needs to be rearrange for the executable execution, they will be a rearranged. એટલે શું કરે છે? રીઅરેન્જ કરે છે. તમારી જે એક્સટર્નલ લાઇબ્રેરીઝ તમે જે એક્સેસ કરેલી છે તેને પણ એ શું કરે છે? અરેન્જ કરશે અને ત્યાર પછી શું કરશે? એક્ઝિક્યુટ કરશે અને ત્યાર પછી તમને આઉટપુટ, ફાઇનલ આઉટપુટ જે છે તમને એક્ઝિક્યુટેબલ કોડમાં જોવા મળશે અને તે તમને ફાઇનલ આઉટપુટ તમને શો થશે. તો એને કહેવાય છે લિંકિંગ. તો આ બધી સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ હતી. તો એને કે આવી રીતે શું હોય છે, તમારે કોડ હોય છે તે એક્ઝિક્યુટ થતું હોય છે. First of all source code છે, ત્યાર પછી પ્રી પ્રોસેસિંગ છે, લેક્સિકલ એનાલિસિસ છે, પાર્સિંગ છે, કમ્પાઇલિંગ છે, ઓબ્જેક્ટ કોડ છે, લિંકિંગ છે અને એક્ઝિક્યુટેબલ કોડ છે. તો પ્રી પ્રોસેસિંગ જોયું કે પ્રી પ્રોસેસિંગ મીન્સ કે તમે જે બી લેંગ્વેજમાં કોડ કરેલો છે, સી, સી પ્લસ પ્લસ, કોઈ બી લેંગ્વેજ છે એને શેમાં કન્વર્ટ કરી દે છે? Converted into assembly level language, કે એને એઝ અ એસેમ્બલી લેવલ લેંગ્વેજમાં એ કન્વર્ટ કરી દે છે. ત્યાર પછી છે lexical analysis. Lexical analysis means કે તમારા પ્રોગ્રામની અંદર કોઈ બી તમે કોન્સ્ટન્ટ વેરિયેબલ યુઝ કરેલા છે, કોઈ વેરિયેબલ યુઝ કરેલા છે કે એરિથમેટિક સિમ્બોલ યુઝ કરેલા છે. એરિથમેટિક સિમ્બોલ મીન્સ કે પ્લસ, માઇનસ, મલ્ટિપ્લિકેશન, ડિવિઝન છે, કોઈ બી સિમ્બોલ્સ તમે યુઝ કરેલા છે, તે જે સિમ્બોલ્સ જે છે, વેરિયેબલ્સ છે, કોન્સ્ટન્ટ છે, તેને એઝ અ લેક્સિકલ યુનિટમાં એ કન્વર્ટ કરી દે છે.
ત્યાર પછી આવે છે પાર્સિંગ. પાર્સિંગ મીન્સ કે એ પાર્સ એ શું કરે છે? તમારી જે કોડ હોય છે એને લાઇન બાય લાઇન ચેક કરે છે, કોઈ બી રૂલ્સ, ગ્રામેટિકલ મિસ્ટેક નથી, સ્પેલિંગ મિસ્ટેક નથી, તમારા કોડની અંદર લાઇન બાય લાઇન એ ચેક કરશે અને એ rules and regulation, syntax proper છે કે નહીં, એ બધી ચેક કરશે. એ પ્રમાણે જો કોઈ બી લાઇનમાં એરર હશે તો એ શું કરશે? ત્યાં જ તેનું એક્ઝિક્યુશન સ્ટોપ કરી દેશે, આગળ એક્ઝિક્યુટ નહીં થાય તમારો કોડ અને ત્યાં જ તમને એઝ અ એરર શો કરશે અને તમને એરર ફિક્સ કરવાનું કહેશે. જો એરર કોઈ બી એરર નહીં હોય તો આગળ પ્રોસેસ કરશે તમારી કોડને અને કમ્પાઇલ કરશે. ત્યારબાદનું સ્ટેપ્સ છે compiling code. At this stage, the source code is converted into the object code, એટલે કે આ સ્ટેજની અંદર તમારો કોડ જે છે એને ઓબ્જેક્ટ કોડમાં કન્વર્ટ કરવામાં આવે છે. અને ત્યાર પછી છે લિંકિંગ, કે લિંકિંગની અંદર શું હોય છે કે તમે તમારા ફાઇલ પ્રોગ્રામ્સની અંદર કોઈ એક્સટર્નલ રિસોર્સિસનો યુઝ કર્યો છે કે એક્સટર્નલ ફાઇલ્સ અથવા તો લાઇબ્રેરીઝનો યુઝ કર્યો હોય તો એને શું કરે છે? રીઅરેન્જ કરે છે પ્રોગ્રામની અંદર અને એ રીઅરેન્જ કરેલા પ્રોગ્રામને એઝ અ એક્ઝિક્યુટેબલ કોડમાં કન્વર્ટ કરી આપે છે અને ફાઇનલ તમને આન્સર, ફાઇનલ તમને આઉટપુટ શો કરી આપે છે. તો આ એક વન ટાઈપ ઓફ પ્રોસેસ છે, તમારા કોડને રન કરવા માટે જે સ્ટેપ્સ હોય છે ત્યાં એ સ્ટેપ્સ હતા. ત્યાર પછી છે બેઝિક્સ ઓફ કોમ્પ્યુટર્સની અંદર ફંક્શન્સ ઓફ ઓપરેટિંગ સિસ્ટમ, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. તો આજે આપણે તો આજે આપણે ઓપરેટિંગ સિસ્ટમ વિશે જોયું. તેની અંદર સિસ્ટમ software હતું, કોમ્પ્યુટર સિસ્ટમ software, કે તેની અંદર શું હોય છે? બેઝિક સિસ્ટમ software કે આપણે હાર્ડવેર રિસોર્સિસ વિશે આપણે જોયેલું છે ઓલરેડી. સિસ્ટમ software કે આપણી અહીં પીસીની અંદર કેટલા જે સિસ્ટમ્સ અવેલેબલ છે, જે સિસ્ટમ software તેના વિશે આપણે જોયું. તે ઓપરેટિંગ સિસ્ટમ, પહેલાં તો ઓપરેટિંગ સિસ્ટમ કોને કહેવાય એના વિશે જોયું કે ઓપરેટિંગ સિસ્ટમ આપણા રિસોર્સિસને મેનેજ કરે છે, કીબોર્ડ, માઉસ, મોનિટર કે સીપીયુને, એ ડિવાઇસીસને શું કરે છે? મેનેજ કરે છે. ઓપરેટિંગ સિસ્ટમ મેમરી અલોકેટ કરવાનું કામ કરે છે. ત્યાર પછી આપણે ટાસ્કને પ્રાયોરિટી આપવાનું કામ કરે છે ઓપરેટિંગ સિસ્ટમ. ત્યાર પછી એ શું કરે છે? Schedule multiple task as a per priority, એટલે કે જે બી તમારી ટાસ્ક, મલ્ટિપલ ટાસ્ક અવેલેબલ હોય છે તેને પ્રાયોરિટી આપવાનું કામ કરે છે ઓપરેટિંગ સિસ્ટમ. ત્યાર પછી છે prevent error during the software uses, કે તમારે સોફ્ટવેરનો યુઝ કરો છો કોઈ બી સોફ્ટવેરનો, તો એ શું કરે છે? પ્રિવેન્ટ કરે છે, એરરને પ્રિવેન્ટ કરી આપે છે, એરરને હેન્ડલ કરે છે operating system. Control improper use of computer, કે કોઈ બી તમારા કમ્પ્યુટરની અંદર ઇમ્પ્રોપર યુઝ હોય, ઇમ્પ્રોપર મીન્સ કે તમે કોઈ બી મેમરીને યુઝ નથી કરતા તો એ એ અનયુઝેબલ મેમરીને પણ એ શું કરે છે? મેનેજ કરે છે ઓપરેટિંગ સિસ્ટમ.
ત્યાર પછી આપણે assembler જોયું કે assembler શું કરે છે કે તમારા એસેમ્બલી લેવલનો જે કોડ હોય છે, assembler એસેમ્બલી લેવલનો જે કોડ હોય છે, સોર્સ કોડ, એને શેમાં મશીન કોડમાં, મશીન લેવલ પ્રોગ્રામિંગમાં એ શું કરે છે? કન્વર્ટ કરી આપે છે. મશીન કોડની અંદર એ શું કરી આપે છે? કન્વર્ટ કરી આપે છે ઓબ્જેક્ટ કોડમાં. જે બી તમારો સી સી પ્લસ પ્લસનો જે પ્રોગ્રામ હોય છે એ શું કરે છે? assembler એને એઝ અ ઓબ્જેક્ટ કોડમાં કન્વર્ટ કરી આપે છે. assembler જે છે એ શું કરે છે? Hardware resources and hence the flexibility in writing a program customize to the specific computer. તમે એમાં કસ્ટમાઇઝ રીતે તમારા કોડને ચેન્જ કરી શકો છો, ફ્લેક્સિબલ છે, પ્રોગ્રામને ઇઝીલી તમે એક્સેસ કરી શકો છો assembler ની અંદર. એ શું કરે છે? એ product productivity increases, the number of errors decrease and hence debugging time. Debugging debugging time જે છે એ એકદમ ડિક્રીઝ કરી દે છે, ઓછો કરી દે છે અને એરરને પણ ડિક્રીઝ કરી દે છે. તમારે પ્રોડક્ટિવિટી જે ટાઈમ જે છે, તે તમારો પ્રોગ્રામ જે છે, નંબર ઓફ લાઇન હોય છે તેની અંદર એ શું કરે છે? એની પ્રોડક્ટિવિટી ઇન્ક્રીઝ કરી દે છે અને એરરને ડિક્રીઝ કરી દે છે. ત્યાર પછી interpreter જોયું. interpreter મીન્સ કે એ શું કરે છે? લાઇન બાય લાઇન કોડને ઇન્ટરપ્રિટ કરે છે. તો એનું મેઇન એડવાન્ટેજીસ હતો assembly level assembly level language શું હતું કે તેમાં એસેમ્બલી એસેમ્બલી લેવલ લેંગ્વેજમાં શું હતું કે એસેમ્બલી લેવલનો જે કોડ હતો એને એ શું કરે છે? assembler ઓબ્જેક્ટ કોડ એટલે કે મશીન કોડમાં કન્વર્ટ કરી દે છે. ત્યાર પછી compiler જોયું. તો compiler, system software that store the complete program, can translate the complete program into the object code. Compiler શું કરે છે? આખો કોડ, તમારો જેટલો બી પ્રોગ્રામ છે ને એને શું કરે છે? ટ્રાન્સલેટ કરે છે મશીન કોડની અંદર. જ્યારે interpreter શું કરે છે? વન બાય વન એક એક લાઇનને ટ્રાન્સપાઇલ કરવા જાય છે, એક એક લાઇનને મશીન કોડમાં કન્વર્ટ કરવા જાય છે. જ્યારે compiler એક સાથે આખા પ્રોગ્રામને શું કરે છે? કમ્પાઇલ કરે છે. તેને કહેવાય છે compiler. તો કમ્પાઇલરની અંદર એક સાથે પ્રોગ્રામ ટ્રાન્સલેટ થાય છે તો એ શું છે? One face of compilers compare unfavourable with interpreters because they unfavourable છે. કમ્પાઇલર્સ વીએસ interpreter જોવા જઈએ તો are more complex than interpreters. એટલે કે compiler જે છે એ મોર કોમ્પ્લેક્સ છે interpreter કરતાં, કારણ કે એમાં આખો કોડ જે છે કમ્પાઇલ થાય છે અને interpreter ની અંદર લાઇન બાય લાઇન કમ્પાઇલ થાય છે. એટલે કે લાઇન બાય લાઇન કમ્પાઇલ થાય તો એમાં શું હોય છે? એક્ઝિક્યુશન ટાઈમ જે છે એકદમ ઓછો હોય છે, જ્યારે આમાં વધારે હોય છે, કારણ કે એમાં એકસાથે કોડ કમ્પાઇલ થતો હોય છે એટલા માટે. ત્યાર પછી છે નીડ મોર મેમરી સ્પેસ. આમાં એકસાથે આખો પ્રોગ્રામ કમ્પાઇલ થાય છે એટલા માટે એમાં મેમરી સ્પેસ પણ વધારે જોઈએ છે. Take a more time in compiling source code, એટલે કે તેમાં વધારે ટાઈમ કમ્પાઇલ જવાનો થવાનો છે, કારણ કે એમાં આખા કોડને, આખા પ્રોગ્રામને કમ્પાઇલ થતાં વાર લાગે છે. જ્યારે interpreter ની અંદર એક એક લાઇન કમ્પાઇલ થાય છે તો ઇઝીલી ઓછા ટાઈમની અંદર તમારો કોડ જે છે કમ્પાઇલ થઈ જાય છે.
ત્યારબાદ આપણે સ્ટેપ્સ જોયા, બધા મલ્ટિપલ સ્ટેપ્સ હતા. સોર્સ કોડ છે, પ્રી પ્રોસેસિંગ છે, લેક્સિકલ એનાલિસિસ છે, પાર્સિંગ છે, કમ્પાઇલિંગ છે, ઓબ્જેક્ટ કોડ છે, લિંકિંગ છે અને એક્ઝિક્યુટેબલ કોડ છે. તો આ બધા આપણે કોડ, આ બધા સ્ટેપ્સ જોયા આપણે. સૌથી પહેલાં પ્રી પ્રોસેસિંગ છે, તો પ્રી પ્રોસેસિંગમાં મલ્ટિપલ આપણે જે બી લેંગ્વેજીસની અંદર કોડ કરેલો હોય તો એને શેમાં એસેમ્બલી લેવલ લેંગ્વેજમાં કન્વર્ટ કરી દે છે. ત્યાર પછી લેક્સિકલ એનાલિસિસ છે, તો લેક્સિકલ એનાલિસિસની અંદર શું હોય છે કે તમારા જે બી વેરિયેબલ્સ છે, પ્રોગ્રામ્સની અંદર કોઈ બી કોન્સ્ટન્ટ છે, વેરિયેબલ્સ છે, એરિથમેટિક સિમ્બોલ મીન્સ કે plus minus plus minus multiplication, divisions, કોઈ બી સિમ્બોલ્સ તમે યુઝ કર્યા હોય તો એને શેમાં કન્વર્ટ કરી આપે છે? લેક્સિકલ યુનિટ્સની અંદર. ત્યાર પછી આવે છે પાર્સિંગ. તો પાર્સિંગમાં શું હોય છે કે તમારી કોઈ બી ગ્રામેટિકલ મિસ્ટેક હોય છે અથવા તો સિન્ટેક્સ એરર હોય છે, તો ત્યાં જ તમારું એક્ઝિક્યુશન સ્ટોપ કરી દે છે અને તમને શું કહે છે કે તમે ત્યાં જ એક્ઝિક્યુશન સ્ટોપ કરી દે છે અને ત્યાં જ એ તમને એરર ફિક્સ કરવાનું પૂછે છે. અને ત્યાં જ જો તમારે કોડની અંદર કોઈ બી એરર નહીં હોય તો એ પ્રોસેસ આગળ વધશે અને કમ્પાઇલ કોડમાં જશે અને કમ્પાઇલ કોડમાં શું કરી દેશે? તમારા કોડને ઓબ્જેક્ટ કોડમાં કન્વર્ટ કરી આપશે, એટલે કે મશીન કોડમાં કન્વર્ટ કરી આપશે. અને ત્યાર પછી આવે છે લિંકિંગ, કે જો તમે કોઈ એક્સટર્નલ ફાઇલ, તમારા પ્રોગ્રામની અંદર કોઈ એક્સટર્નલ ફાઇલ અથવા એક્સટર્નલ લાઇબ્રેરીઝ કે રિસોર્સિસનો યુઝ કર્યો હોય તો એને શું કરી આપે છે? રીઅરેન્જ કરી દે છે અને ત્યારબાદ એ શું કરે છે? તમારા કોડને એક્ઝિક્યુટેબલ કોડમાં કન્વર્ટ કરી આપે છે અને ફાઇનલી તમને આઉટપુટ શો કરે છે. તો આજે આપણે ઓપરેટિંગ સિસ્ટમની આજે આપણે ઓપરેટિંગ સિસ્ટમની અંદર મીન્સ કે સોફ્ટવેર સિસ્ટમ software જોયું, એની અંદર ઓપરેટિંગ સિસ્ટમ જોયું, assembler જોયું, compiler જોયું અને interpreter જોયું. આ ત્રણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફીચર્સ છે, compiler, interpreter અને assembler. Thank you.